કાલોલ તાલુકાના વેજલપુર પંથકના ખેડૂતોને કમોસમી વરસાદથી સોયાબીનના પાકમાં ભારે નુકસાન થયું છે, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. વેજલપુર ગામમાં અંદાજિત સિત્તેર હેક્ટર જમીનમાં સોયાબીનની ખેડૂતોએ ખેતી કરી હતી. તૈયાર થયેલા સોયાબીનના પાકમાં હાલ કમોસમી વરસાદથી સિંગોમાં ફૂગ આવી ગઈ છે. આ ઉપરાંત લણણી કરેલા પાકમાં વરસાદી પાણી ભરાઈ જતા ભારે નુકસાન થઈ હાલ સોયાબીનના દાણમાં ફૂગ આવી અંકુર ફૂટવાની શરૂઆત થઈ જતા ખેડૂતોની તમામ મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. આ સર્જિત પરિસ્થિતિ વચ્ચે ખેડૂતોને માથે હાથ મૂકી રોવાનો વારો આવ્યો છે, જેથી સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે એવી ખેડૂતોની ઉગ્ર માંગ ઉઠી છે. તો બીજી તરફ હાલ ખેડૂતોને ખેતરમાં ઘઉંનું વાવેતર કરવા અંગે પણ ચિંતા જોવા મળી છે, કેમ કે સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ઠંડીનું પ્રમાણ ઓછું હોવાથી વાવેતર પણ મોડું થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, જેને લઈને આખા વર્ષની ખેતીમાં નુકસાન જશે એવો ખેડૂતોનો મત વ્યક્ત છે. બીજી તરફ પ્રગતિ કૃષિ એપ્લિકેશન મારફતે પાક નુકસાન અંગે સર્વે કરતા એપ્લિકેશન વારે વારે ખોટકાઈ જવાથી ખેડૂતો ફરિયાદ કરતા જોવા મળ્યા. જોકે આ અંગે ખેડૂતોને વેજલપુર સેજાના ગ્રામ સેવક જે આર પરમારે ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન આપ્યું છે.
સોયાબીનની ખેતી કરેલી પણ બિલકુલ ફેલ ગઈ છે. શું અને સરકાર તરફથી મળી જાય રાહત તો સારું રહેશે. અને આ સર્વે કરે છે અત્યારે, પણ જો એમાં કંઈક રાહત રહે તો સારું રહેશે. શું અને લોલીપોપ ના મળે, કેમ કે બિયારણ અને આ બધું ફેલ ગયું છે. બિયારણ બે વખત બિયારણ નાખ્યું છે સોયાબીનનું અને વાવેતર વધારે કરેલું છે. બિલકુલ એક પણ ટકા પણ મળે નહીં એને અંદરથી, કશું એક ટકો પણ વળતર મળે એવું છે નહીં સોયાબીનમાંથી. ત્યારે તો હાલત એવી છે કે હોમેથી પૈસા અમારે કાઢવા પડ્યા, મજૂરથી મળી અને દરેક વસ્તુમાં પૈસા વધારે થઈ ગયા છે અને ખર્ચો વધારે થઈ ગયો છે. અને અગાઉ તો આગળનો પાક કરવો હોય એ એના માટે પૈસા ખોરવાના રહ્યા. શું ખેતી આગળથી તમે આ સોયાબીન તો ગયું, પણ ઘઉં કરવા હોય તો ઘઉંમાં પૈસા ક્યાંથી લાવવાના? શું એટલે થોડીક જો રાહત હોય ને લોલીપોપ ના મળે તો આગળની ખેતી પણ થાય, નહીં તો ખેતી કરવા જેવી રહી જ નથી એમ. શું?
જે ખેડૂતોએ ખેતી કરી છે એમાં ઘણા ખેડૂતો પોતાના પૈસા નથી, મૂડી પણ માર્કેટમાંથી લાઈન કર્યું છે, હવે તો આ ભરાવાના નથી અને નવેસર બીજું ખર્ચ કરવાનું, આ અવેરવાનું એ પણ પૈસો નથી. અરે મારે તો મારા ભત્રીજાને કે લગ્ન આવ્યું છોરીનું, આવું દીકરીનું લગ્ન છે, મારે સાહેબ નવો કપડો લાવવાનો ઠેકાણો નહીં રહેવાનો, અને એમને એમ કઈ જવાય છે લગ્નમાં? એટલે ખેડૂતો તરીકે એના ખેતી પ્રધાન દેશ, તો ખરેખર ખેડૂતોની હાલત કફોડી જો કુદરતના આધારે થઈ હોય તો સરકાર મા બાપ ગણાય અને એમને ખેડૂતને રાહત રહે એટલું વળતર આપવું પડે કાયદા નિયમ મૂકીને. કાયદામાં તો નહીં જેવું બતાવે છે, પણ એમાં અમારું કઈ ખેડૂતોનું ભલું થાય એમ નથી. વેજલપુરમાં લગભગ એંશી ટકા ખેડૂતોને સોયાબીન જ છે, બીજું છે નહીં. મને તો એમણે હા ચડે સાહેબ, જુઓ શું કરવું એ સમજ નહીં પડતી. હું તો અમારા મેન્ટલ પાવર બગડે છે. કુદરત ઉઠે તો શું, અત્યારે સરકારની આશા રખાય કુદરત અગાડી, બીજાને તો કશું કહેવાય એમ નહીં.
મેં સોયાબીનની ખેતી કરી હતી, પહેલી ફેલ ગઈ, એક ફેરી ફેલ ગઈ અને ફરીથી પાછું બિયારણ બીજી વારકી લાવીને પાછું ઉર્યું, પણ એમાં બી મજા આવી ના. અત્યારે બધું સોયાબીન આપણું બધું બગડી ગયું, બધું ઉબાઈ ગયું, બીજું કાપવાનું તો એ બધું ઘાસ થઈ ગયું, કોઈ ખેતીમાં મજા રહી નથી. પંદર વીઘામાં સોયાબીન કર્યું હતું, ફૂલ કટ્ટા પહેલાં ગયા અને ફરી પાછા પંદર કટ્ટા લાઈન ઉર્યું, એટલે કોઈ મજા આવી ના ફરીથી. તો ખર્ચો બે વારકી થઈને લગભગ એક લાખ રૂપિયાનો ખર્ચો કરી અને કશું મજા આવી ના. વરસાદ કમોસમી પડ્યો, એમાં ઢગલું થોડું ઘણું કરેલું અમે, એ બી પણ ઉબાઈ જવાયું અને બધું ધોળું થઈ ગયું અને બીજું ઉગવા માંડ્યું છે. અને બીજું છે ઘાસમાં છે, એ ઘાસમાંથી વેણી વેણી કાઢવાનું છે. અત્યારે મજૂર કોઈ મળતું નથી અને બધું ખોઈ ગયું સોયાબીન. અને આ બીજું કે અમારા શરીરને થોડું નુકસાન થયું, કારણ કે આટલું બધું અમે ખર્ચો કરી અને ખેતી કશું ઊભી ના રહી, એમના અમને થોડી અમારા શરીરને બી તકલીફ પડી છે. તકલીફ એ હતી કે ડાયાબિટીસ, બીપી બધું થઈ ગયું. બીજું કે આ ખેતી જોઈ જોઈને રોજ ચોવીસ કલાક બેસી રહેવાનું અને રોજ વરસાદ પડ્યા કરે, આજે રહેતો કાઢીએ, આજે કાપીએ, આજે કાપીએ, એવું કરીએ, પણ વરસાદ સતત ચાલુ જ રહેશે. વરસાદ પડ પડ કરે તો અમારી ખેતી બગડી ગઈ. સરકાર પાસે માગણી કરીએ કે અમને થોડી રાહત કરે, કારણ કે અમારે તો બિયારણના પૈસા હોતવાના થયા છે, મજૂરના પૈસા હોતવાના થયા, બધું હોતવાનું થયું છે. અને આ વરસાદ પડશે તો શિયાળુ બી ખેતી થવાની નથી, કેમ કે વરસાદ માથે જ રહ્યો, ચાલુ જ છે બારે માસ, તો શિયાળુ બી ખેતી ના થાય. અને જે ચોમાસું ખેતી હવે રહેવાની એ બી માથાકૂટ છે અત્યારે, કારણ કે બધું ઘાસ થઈ ગયું, બે વાર થઈ.
અત્યારે કમોસમી વરસાદ પડવાને કારણે સોયાબીન તથા ડાંગરના પાકમાં પૂરેપૂરું નુકસાન થયેલ છે. તો ગ્રામ સેવક સાહેબ સર્વે કરવા આવે છે, પણ વિસ્તાર મોટો હોવાથી સરકારે જાહેર કરેલી કૃષિ પ્રગતિ એપ્લિકેશનથી જાતે સર્વે કરવાનું પણ જણાવ્યું છે, તેમ છતાં એપ્લિકેશન બરાબર ચાલતી નથી, તેથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયેલ છે. હવે ઝડપથી સર્વે થાય ટૂંકા ગાળામાં અને સર્વે પૂરું થાય તો બધા ખેડૂતોને સહાય મળે, નહીં તો બધા ખેડૂતોને રોવાનો વારો આવશે.
મેં સોયાબીનની ખેતી કરી છે સાહેબ, બાર વીઘા. હવે એક વખત ઓર્યું ફેલ ગયું, બીજી વખત ઓર્યું તો થયું, અને આ વરસાદ પડ્યો એટલે કશો હવા આવ્યો નહીં, શેંકડો ફાટી ગયો અને ઘાસ થઈ ગયું અને કોઈ ખર્ચો મળે માથે પડ્યો છે, ખર્ચો મળે એમ નથી. પણ અત્યારની પોઝિશન તો એવું છે કે આ ખેડૂતનું શું થશે એમ, ઘર કેવી રીતે ચલાવવું, આ ખર્ચા કેવી રીતે કાઢવાના, તો એટલે આપઘાત કરવાના વિચારો આવે એવું થયું છે સાહેબ મારા. એટલે ખેડૂતોને જેટલું યોગ્ય વળતર મળે એટલું સારું, તો થોડી રાહત રહે. ક્રોપ લોન અમે લીધી છે સાહેબ બેન્કોમાંથી, અને એનો કોઈ સર્વે નથી થતો, કંઈ થતું નથી. અને અમારે જો દેવું માફ થાય તો જ કોમ લાગે એવું છે. જો આ ખેતી પાકમાં નહીં નથી તો એ બેંકના પૈસા કમાય અમે કઈથી લાવીને ભરશું સાહેબ મારા? અને ખેતીની જમીન વેચવા કાઢીએ તો કોઈ લે ના અમારી આ પોઝિશનમાં. તો સાહેબ અમારી એવી માંગણી કે દેવું માફ સરકાર કરી દે.
અત્યારે વેજલપુર સેજાની અંદર જે ગામડો આવેલા છે એમાં તમામમાં નુકસાનીનું સર્વે ચાલુ છે. છવ્વીસ અને સત્યાવીસ ઓક્ટોબરના રોજ કમોસમી વરસાદ થયો છે, તેનાથી ડાંગર અને સોયાબીનનો જે પાકમાં નુકસાન થયું છે એમાં સર્વે ચાલુ છે હાલમાં.
ખેડૂત સર્વેયર દ્વારા અથવા ગ્રામસેવક દ્વારા સર્વે કરાવી શકે શકશે અથવા જો પોતે કૃષિ પ્રગતિ એપ્લિકેશનની અંદર તમારું ફાર્મર રજિસ્ટ્રી થયેલું હશે તો પણ સર્વે થશે, અને જો એવું ના હોય તો ચેટ મોડ્યુલ છે, એની અંદરથી પણ તમે ખેડૂત તરીકે જાતે સર્વે કરી શકશો. હાલની અંદર જે સોયાબીનનો પાક નિષ્ફળ થયો છે પાછળ છે, અને જે કાપણી થઈ ગયું છે એનો પણ જે નુકસાન થયું તો પણ સર્વે કરવાનો છે, અને જે ઊભો પાક છે નુકસાન થયું છે એનો પણ સર્વે કરવાનો છે. વેજલપુરની અંદર ચોસઠથી સિત્તેર હેક્ટર સુધીનું સોયાબીનનું વાવેતર થયેલું છે.